મહત્વના સમાચાર મળી રહ્યા છે તાલાડાથી તાલાડા પંથકમાં દીપડાનો આતંક સામે આવ્યો તાલાડા તાલુકાના વધુ એક ગામના ખેડૂત પર દીપડાએ કર્યો હિંસક હુમલો તાલાડા તાલુકાના રાયડી ગામે ખેતરમાં કામ કરતા ચાલીસ વર્ષીય ખેડૂત પર કરાયો હુમલો મેઘજીભાઈ મેપાભાઈ બારિયા નામના ખેડૂત પર દીપડાએ કર્યો હુમલો ઇજાગ્રસ્ત ખેડૂતને સારવાર અર્થે તાલાડા ખાતે ખસેડવામાં આવ્યા વિઠલપુર ગામે બે દિવસમાં બે યુવકો પર પણ દીપડા દ્વારા કરાયો હતો હુમલો જિલ્લામાં છેલ્લા પાંચ દિવસમાં દીપડા દ્વારા કરાયેલ હુમલાની પાંચમી ઘટના બની છે દીપડાની દહેશતથી ખેડૂતોમાં ફફડાટ ફેલાયો મારું નામ છે મનસુખભાઈ કાળાભાઈ બાબરિયા અમારું ગામ છે રાયડી અને મારા કાકાને વાડીએ દીપડાવે લગાડી દીધેલું છે બરાબર બાજુના અમારા પાડોશી ખેતર હતું અહીંયા ચા પીવા અહીંયા બોલાવ્યા કે ભાઈ તમે અમારી અહીંયા ચા પીવા આવો અને ચા પીવા ગયા એટલે ઘઉંમાંથી સીધો દીપડાવે હુમલો કરી લીધો અને વારંવાર અમારા બાજુના ગામડામાં પણ આવા દીપડાવે જમાલપરા ગામમાં બે વ્યક્તિમાંથી હુમલો કરેલો છે બરાબર જેથી કરી અને ફોરેસ્ટર વિભાગ આનું કોઈ પણ કાર્ય કરે એવી મારી વિનંતી છે